સુરત એસઓજી પોલીસે વિધર્મીએ હિન્દુ યુવતી સાથે લગ્ન કરવા બનાવટી આધાર કાર્ડ બનાવનાર વિધર્મીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે પાંડેસરા આશાપુરી વિભાગ 2 મહાદેવ મંદિરની સામે ધીરુભાઈ રબારીના મકાનમાં ભાડેથી રહેતા ફુલફામ હસન ઉર્ફે હની યાદવ અકબર અલી શાહને ઝડપી પાડી તેની પાસેથી મુસ્લિમ નામ સાથેનું અસલ આધાર કાર્ડ, પાન કાર્ડ, હિન્દુ નામ સાથેનું બોગસ આધાર કાર્ડ, હિન્દુ નામવાળા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક પાસબુક અને મોબાઈલ ફોન મળી 25,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સિલાઈ કામ કરતા ફૂલફામની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેના અગાઉ મુસ્લિમ યુવતી સાથે લગ્ન થયા હતા અને તેના થકી એક પુત્રીનો જન્મ પણ થયો હતો. જો કે પત્નીના અવસાન બાદ પુત્રી બહેન પાસે રહેતી હોય કોરોના અગાઉ સુરતમાં નોકરી માટે આવેલા ફૂલફામ હસનને ઉધના બીઆરસી ખાતે કાપડ યુનિટમાં સાથે કામ કરતી હિન્દુ યુવતી સાથે પ્રેમ થઈ ગયો હતો. તેની સાથે લગ્ન કરવા માટે તેના પરિવારને પોતે હિન્દુ છે તેવું બતાવવા તેણે દોઢેક વર્ષ અગાઉ પોતાના મોબાઈલ ફોનમાં એક એપ્લિકેશન મારફતે હિન્દુ નામ હની યાદવના નામે બોગસ આધાર કાર્ડ બનાવી તેની પ્રિન્ટ આશાપુરી વિસ્તારની એક દુકાનમાં કરાવી હતી. તેના આધારે તેણે હિન્દુ યુવતી સાથે તેના પરિવારની હાજરીમાં આશાપુરી મહાદેવ મંદિરમાં લગ્ન પણ કર્યા હતા. તે સમયે માત્ર હિન્દુ પ્રેમિકાને તે મુસ્લિમ હોવાની જાણ હતી. હિન્દુ નામ ધારણ કરી લગ્ન કરી બાદમાં ફૂલફામ હસને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બેંક એકાઉન્ટ પણ ખોલાવ્યું હતું. જોકે તેનો ભાંડો આખરે એસઓજીએ ફોડ્યો હતો. ઉલ્લેખનીય છે કે તેની હિન્દુ પત્નીના પિતાનું અવસાન ગણતરીના દિવસો અગાઉ જ થયું હતું. આ અંગે પાંડેસરા પોલીસ મથકમાં હાલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.